હેલો ગાઈઝ, ફરી એકવાર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે સુકન્યા સમૃદ્ધિ યોજના વિશે આજે આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે સરકાર સિત્તેર લાખ દીકરી માટે. હા મિત્રો, તો આ એકાઉન્ટ ઓપનિંગ પ્રોસેસ તમારે સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતના કરવું તે તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે. મિત્રો, આ વીડિયો તમે બને એટલું તમારા ગ્રુપમાં, દરેક ગ્રુપમાં તમે શેર કરજો, જેથી આ માહિતી દરેક દરેક દીકરીના વાલી મિત્રોને આ માહિતી પહોંચી રહે. તે માટે તમે બને એટલું તમારા ગ્રુપમાં, તમે જેટલા પણ તમારી જોડે ગ્રુપ હોય તે ગ્રુપમાં તમે શેર કરજો મિત્રો, જેથી આ માહિતી દરેકને મળી રહે. મિત્રો, આ જ ટાઈપના દરેક અપડેટેડ વીડિયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, હા મિત્રો, આ જે યોજનામાં આપણે ચર્ચા કરવાના છીએ, તમારે જે સુકન્યા સમૃદ્ધિ જે યોજના છે તેમાં સરકાર આપી રહી છે સિત્તેર લાખ દીકરી માટે. તો આ જે યોજના છે તે યોજનાનું નામ છે સુકન્યા સમૃદ્ધિ યોજના. તો તેમાં તમારે જે એકાઉન્ટ ઓપનિંગ પ્રોસેસ કઈ રીતના કરવાની રહેશે અને તેમાં કઈ રીતના તમારે છે તે તમને ડિટેલ્સ વાઇઝ બતાવવામાં આવશે. તો ચલો આપણે વિડીયોમાં વાત કરીએ કે સરકાર સિત્તેર લાખ દીકરી માટે તે રીતના જે યોજના છે સુકન્યા સમૃદ્ધિ યોજના. તો હા મિત્રો, તો આપણે તેમાં વાત કરીએ કે દીકરી તેમાં દીકરીની ઉંમર કેટલી હોવી જોઈએ મિત્રો. તો તેમાં આપણે જે ચર્ચા કરીએ કે દસ વર્ષ કરતાં ઓછી ઓછી ઉંમર હોવી જોઈએ દીકરીની. યોજનાનું નામ છે સુકન્યા સમૃદ્ધિ યોજના. તો તેમાં તમારે શું છે મિત્રો, મિનિમમ આ રીતના તમારે ઇન્વેસ્ટ કરવાનું છે. મિનિમમ બસો ને પચાસ પ્રતિ વર્ષ સુધી તમે કરી શકો છો અને મેક્સિમમ એક પોઈન્ટ પાંચ લાખ પ્રતિ વર્ષ અને ટાઈમ ટાઈમ પીરિયડ પંદર વર્ષ પંદર વર્ષનો તમે રાખી શકો છો. જો રાખવો હોય તો પંદર વર્ષ રાખી શકો છો. ઇન્ટરેસ્ટ રેટની જો વાત કરીએ તો આમાં eight point two percentage tax free છે. આ રીતના જે નક્કી કરવામાં આવેલું છે તે રીતના નક્કી કરવામાં, તેમાં તેમાં એક આ રીતના જે કેલ્ક્યુલેશન જે આ રીતના આજે આપવામાં આવેલું છે કે તમે જે ઇન્વેસ્ટ કરવો તો તેમાં આ રીતના એક ગ્રાફ જે આપવામાં આવ્યો છે કે કેલ્ક્યુલેટર આ રીતના કરીને જે બતાવવામાં આવ્યું છે કે તમારે કઈ રીતના પૈસા રોકવો તો તમે કઈ રીતના તમે કરી શકો. તેમાં જે આપવામાં આવ્યું છે કે સુકન્યા સમૃદ્ધિ યોજનાનું કેલ્ક્યુલેટર આ રીતના જે આપવામાં આવેલું છે. તો લેટેસ્ટ રેટ છે, અત્યારે જે લેટેસ્ટ રેટ છે એટ પોઈન્ટ ટુ પર્સન્ટેજ. તેમાં યરલી તમારે ઇન્વેસ્ટમેન્ટ તમારે જો તમે તમે ઇન્વેસ્ટમેન્ટ તમે એક લાખ ને પચાસ હજાર કરો તો તમારે ગ્રીલ્સની એજ એટલે તમારે પાંચ વર્ષની જો દીકરીની ઉંમર છે, પાંચ વર્ષની દીકરીની ઉંમર છે તો સ્ટાર્ટ પીરિયડ એટલે કે તમે સ્ટાર્ટ બે બે હજાર છવ્વીસમાં કરો છો તો તમારું જે આ જે દીકરીની દીકરીનું જે આ જે તમે જે બે ટાઈમ સ્ટાર્ટ પીરિયડ તમે બે હજાર છવ્વીસનો છે તમારો, તો ટોટલ ઇન્વેસ્ટમેન્ટ તમારું થશે બાવીસ લાખના પચાસ હજાર. ટોટલ ઇન્ટરેસ્ટ તમને મળશે છેતાલીસ લાખ સિત્તોતેર હજાર પાંચસો ને ઇઠોતેર અને તમારો મેન્ડેટરી યર્સ તમારો બે જો બે હજાર સત્ બે હજાર સુડતાલીસમાં તમે જો આ પૈસા તમે ઉપાડશો તો તમારું તમારું મેન્ડેટરી જે વેલ્યુ છે ઓગણસિત્તેર લાખ સત્યાવીસ હજાર પાંચસો ને ઇઠોતેર આટલું તમને મળવા પાત્ર રહેશે જો બે હજાર સુડતાલીસમાં તમે જો આ એકાઉન્ટમાંથી પૈસા ઉપાડશો તો. મિત્રો, નેક્સ્ટ આપણે વાત કરીએ કે સુકન્યા સમૃદ્ધિ યોજના છે તેમાં તમારે તે યોજનામાં તમારે એકાઉન્ટ કઈ રીતના ખોલવાનું રહેશે, કઈ બેંકમાં ખોલવાનું રહેશે તેના વિશે તેના વિશે ચર્ચા કરીએ કે તમારે સુકન્યા સમૃદ્ધિ જે યોજના માટે તમારે એપ્લાય કરવાની જે પ્રક્રિયા છે, પાત્ર પાત્રતા એટલે કે એલિજિબિલિટી. તેમાં તમારે દીકરીની ઉંમર જે છે, દીકરીની જે ઉંમર છે તે દીકરીની ઉંમર દસ વર્ષથી ઓછી હોવી જોઈએ અને દીકરી ભારતની નાગરિક હોવી જોઈએ. તો ક્યાં એપ્લાય કરી શકાય? તમારે ફોર્મ ક્યાં એપ્લાય કરી શકાય? તો નજીકની તમારે પોસ્ટ ઓફિસ અથવા ઓથોરાઇઝડ બેંક બ્રાન્ચ જે છે, બેંકો જે ઓથોરાઇઝ જે કરેલી છે જે સરકારે, જે એસબીઆઈ, પીએનબી, બીઓઆઈ, બીઓબી વગેરે બેંક વગેરે બેંકમાં જઈને તમે આ સુકન્યાનું તમે એકાઉન્ટ તમે ઓપન કરાવી શકો છો આ યોજનામાં. ત્યારબાદ જરૂરી જરૂરી દસ્તાવેજો, તમારે જરૂરી દસ્તાવેજમાં તો દીકરીનું તમારું બર્થ સર્ટિફિકેટ આ રીતના જે આપવામાં આવે છે, જે ડોક્યુમેન્ટ, બર્થ સર્ટિફિકેટ દીકરીનું, માતા પિતા અથવા ગોર્ડિન, ગોર્ડિન એટલે કે ગોર્ડિનનો જે મતલબ થાય છે વાલીનું આધાર કાર્ડ, પાન કાર્ડ, એડ્રેસ અને દીકરી અને દીકરી અથવા વાલીના પાસપોર્ટ સાઇઝના ફોટોસ, દીકરી અથવા વાલીના પાસપોર્ટ સાઇઝના ફોટોસ તમારે આપવાના રહેશે. ત્યારબાદ તમારે account opening process step by step તમને સમજાવવામાં આવશે તમારે. તો મિત્રો આ વિડીયો બને એટલું તમારા ગ્રુપમાં શેર કરજો, જેથી દરેકને આ માહિતી મળી રહે. દરેક વાલી તેમની દીકરી માટે આ એકાઉન્ટ જરૂરથી ખોલાવી લેજો. ભવિષ્ય માટે પણ દીકરીને જરૂર પડશે, તમારે એકાઉન્ટ ખોલાવી લેજો મિત્રો. તમારે આ પૈસાની પણ તમારે કામ લાગશે, એટલે તમે એકાઉન્ટ ખોલાવી લેજો. તે તે માટે મિત્રો આ વિડીયો દરેક તમારા બને એટલું તમારા ગ્રુપમાં શેર કરજો, જેથી દરેકને માહિતી મળી રહે. તો account opening process step by step તમને સમજાવવામાં આવશે કે ફર્સ્ટ સ્ટેપમાં તમારે શું કરવાનું રહેશે. તો ફર્સ્ટ સ્ટેપ, નજીકની પોસ્ટ ઓફિસ અથવા બેંકમાં જઈને સુકન્યા સમૃદ્ધિ એકાઉન્ટ ઓપનિંગ ફોર્મ લો. પહેલાં તમારે ફોર્મ લેવાનું રહેશે આનું. તો સેકન્ડ સ્ટેપમાં તમારે શું કરવાનું? સેકન્ડ સ્ટેપમાં તમારા ફોર્મમાં દીકરી અને તેના વાલીની સંપૂર્ણ વિગતો ભરવાની રહેશે. દીકરી અને વાલીની સંપૂર્ણ વિગતો તમારે ભરવાની રહેશે. ત્રીજો સ્ટેપ એટલે પછી તમારે પછી શું કરવાનું છે? ફોર્મ ભર્યા બાદ તમારે શું કરવાનું છે? તો જરૂરી દસ્તાવેજોની ઝેરોક્સ કોપી ફોર્મ સાથે એટેચ કરવાની રહેશે. એટલે કે જરૂરી જે દસ્તાવેજો છે તે ઉપર જે ચર્ચા કરી દસ્તાવેજ, તે જે ડોક્યુમેન્ટ છે તેની ઝેરોક્સ કરવાની છે. ઝેરોક્સ કર્યા બાદ તમારે ફોર્મ પાછળ જોઈન્ટ કરવાની છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે? તો ત્યારબાદ તમે શરૂઆતનું રોકાણ તમારે મિનિમમ બસો ને પચાસથી એકાઉન્ટ ઓપન થાય છે. તમારે મિનિમમ એકાઉન્ટ ખોલો, તમારે બસો ને પચાસ રૂપિયા ભરીને તમારે એકાઉન્ટ ઓપન કરવાનું રહેશે. મિનિમમ બસો ને પચાસથી તમે કરાવી શકો છો. ત્યારબાદ તમે બસો પચાસથી તમારું એકાઉન્ટ ઓપન થશે, એટલે બસો પચાસ રૂપિયા ભરીને તમારે એકાઉન્ટ ઓપન કરવાનું રહેશે. ત્યારબાદ તમારે શું કરવાનું છે? બેંક અથવા પોસ્ટ ઓફિસ દ્વારા વેરિફિકેશન થયા પછી એકાઉન્ટ ઓપન થઈ જશે. તમારું બેંક અથવા તો બેંકમાં ખોલાવશો તો બેંકમાં, પોસ્ટમાં ખોલાવશો તો પોસ્ટ ઓફિસમાં તમારું જે જે તમારી જે વિગતો છે તમારી વેરિફિકેશન થશે. વેરિફિકેશન થયા બાદ તમારું બેંક એકાઉન્ટ ઓપન થઈ જશે. ઓપન થઈ ગયા એકાઉન્ટ તમારું ઓપન થઈ ગયા બાદ તમને એકાઉન્ટ ઓપન થઈ ગયા બાદ તમને એકાઉન્ટ પછી શું મળશે તમને? તો તમને એકાઉન્ટ ઓપન કર્યા બાદ તમને આપવામાં આવશે એક પાસબુક આપવામાં આવશે, પાસબુક તમને આપવામાં આવશે. ત્યારબાદ પાસબુક આપવામાં આવશે. ભવિષ્યમાં નિયમિત રીતે પૈસા જમા કરી શકશો તમે. એક પાસબુક આપવામાં આવશે, તમે તો ભવિષ્યમાં નિયમિત રીતે તમે પૈસા ભરી શકો છો. મહત્તમ પૂર્ણ માહિતી, એક દીકરી માટે એક જ એકાઉન્ટ તમે ખોલાવી શકો છો. એક દીકરી માટે તમે આ યોજનામાં એક જ એકાઉન્ટ ખોલાવી શકો છો. અને એક એક વાલી મહત્તમ એક વાલી મહત્તમ બે દીકરીઓ માટે જ એકાઉન્ટ ખોલી શકે છે, કે એક વાલીને જો એક એક વાલીને જો ત્રણથી ચાર દીકરીઓ તો એક વાલી ફક્ત બે દીકરીઓ માટે જ આ એકાઉન્ટ ખોલાવી શકે છે. આ સરકારના નિયમ મુજબ વાલી બે દીકરીઓનું જ આ એકાઉન્ટ ખોલાવી શકે છે. અને દર વર્ષે રોકાણ કરવું જરૂરી છે, કે તમે દર વર્ષે રોકાણ કરવું તમારે જરૂરી છે. ત્યારબાદ આ યોજના ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. નિયમો અને વ્યાજ દર સમયાંતરે બદલાઈ શકે છે. એપ્લાય કરતા પહેલાં અધિકૃત માહિતી તમારે તપાસવી સલાહભરી રહેશે. તો thank you મિત્રો, આભાર મિત્રો. મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કર્યું, પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો, મળીશું ફરી એકના વિડીયોમાં. Thank you, આભાર.